નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આજે છે શનિવારનો દિવસ અને હું બનાવું છું ચા. શનિવારનો દિવસ એટલે રજાનો દિવસ. ખબર નહીં રજાનો દિવસ એટલો બધો સારો કેમ લાગે. અને આજે છે શનિવાર, તો ફાઇનલ પણ છે ઇન્ડિયાની. તો અમે વિચારી છીએ કે જલ્દીથી બધું કામ પતી જાય અને જલ્દીથી ફ્રી થઈને અને બપોરે બેસી જાય ટીવીની સામે. ઇન્ડિયન ટાઈમની તો ખબર નથી કે કેટલા વાગે શરૂ થાય, પણ અહીંયા અઢી વાગે શરૂ થાય, ત્યાં તમે બધા ફ્રી થઈ જાઓ અને બેસી જાઓ. અને મારો ચા બની ગયો છે. તમારે હાટું સાસ બનાવું કે? રજામાં જો મજા આવતી હોય ને તો આ જ વસ્તુની મજા આવે કે તમને આવા સરસ મજાના ઠંડા વાતાવરણમાં એકદમ ગરમ ગરમ ચા પીવા મળે, એ પણ શાંતિથી. રજા હોય એટલે બહુ શાંતિ હોય. જ્યારે તમારે જવાનું હોય જોબ પર, એટલે જલ્દી તમારે બે મિનિટમાં તો પૂરી ચા પતાવીને જલ્દી દોડવા માંડવાનું હોય, પણ આજ મજા આવે છે. અને મને સાની એટલી બધી શું કહેવાય સ્ટ્રોંગ લત લાગી ગઈ ને કે હવે જાતી જ નથી. હું ટ્રાય કરું ઘણી વાર કે ન પીવું, ન પીવું, ન પીવું, પણ તો પછી માથું દુખવા મળે ને ઘણું બધું થાય, એટલે મારે પીવો જ પડે છે ચા. અને ચાની લત મને બહુ નાનેથી લાગી ગઈ હતી. જ્યારે ઘરે મહેમાન આવતા ત્યારે એમ કહેતા ને કે ચા બનાવો, તો હું ચા બનાવવા જતી ને તો મને વધારે મજા આવતી કે શાખવાની ચા. પછી આપણે ચા બનાવી એટલે શાખી તો ખરા છે કે એવો સારો બન્યો કે ખરાબ બન્યો. તો બસ એ શાકતા શાકતા તે મને લત લાગી ગઈ, એટલી જોરદાર લત લાગી ને કે હવે જાતી જ નથી. તો મને કોઈ સલાહ આપી શકો કે ચાની લત કેવી રીતે છૂટે? જેવી રીતે કેમ આલ્કોહોલની ને સિગરેટની ને એવી લત લાગે, એવી રીતે મને ચાની લાગી ગઈ છે. તો અમારે ફટાફટ રેડી થવાનું છે અને જવાનું છે માર્કેટમાં, શાક માર્કેટમાં. તો અત્યારે અમે આવ્યા છીએ માર્કેટમાં શાક લેવા, પણ અમે બહુ જલ્દી હતી બસ માટેની. કેટલા નવ ને પાંચની બસ હતી અને અમે નવ વાગે જોયું તો ખબર પડી કે પાંચ જ મિનિટમાં બસ છે. તો અમે જલ્દી દોડ્યા તો કેશ લાવતા ભૂલી ગયા, ઘરે હતા એ. તો અત્યારે અમે આવ્યા છીએ એટીએમમાં. આપણે ઇન્ડિયામાં તો સારું હોય છે, તમે કોઈ પણ જગ્યાએ યુપીઆઈથી પેમેન્ટ કરી શકો, પણ અહીંયા એવી સિસ્ટમ હજી નથી. અહીંયા તમારે પૈસા કેશમાં જ આપવા પડે છે. તો અત્યારે આવ્યા છીએ અમે એટીએમમાં પૈસા કાઢવા માટે.
તો અહીંયા કેશની જરૂર બહુ ઓછી પડે છે, પણ માર્કેટમાં આવવા માટે જ અમારે ખાલી કેશ કાઢવા પડે છે. તો આમાંથી ઓછામાં ઓછા તમે વીસ કાઢી શકો. હું સેટ ટિકિટ આવે, ટિકિટ વેલિડે વોત્ર કોડ તરત. તો અમે કાઢી લીધા છે વીસ, બે દસ દસની નોટ. તો અમે પહોંચી ગયા છીએ માર્કેટમાં. ફ્રાન્સમાં સારી વાત છે કે કોઈ પણ સિટીમાં જાઓ તમને આ Farmer market જોવા મળે છે, જ્યાંથી તમે એકદમ તાજા માજા શાકભાજી ખરીદી શકો છો અને કોથમરી પણ ખરીદી શકો છો. તો જલ્દીથી આપણે ખરીદી કરી લઈએ. માર્કેટમાં વહેલા આવ્યા તો પણ થોડી ટ્રાફિક છે. માર્કેટમાં લેવા આવી કંઈક અને લઈને જાય કંઈક બીજી જ વસ્તુ. વીડિયો બનાવતા છે ને મને થોડી બહુ બીક લાગે છે. જ્યારે હું પબ્લિકને જોઉં ને તો મારાથી મોઢામાંથી શબ્દ ન નીકળે, બોલવાનું હોય કંઈ ને બોલાય પણ કંઈ જાય. મને બહુ બીક લાગે પબ્લિકમાં બોલવા માટે. પણ કાંઈ નહીં, પ્રેક્ટિસ કરશું આપણે ધીમે ધીમે. ડર છે આપણો એ દૂર કરશું અને આપણે વિડીયોમાં કન્ટિન્યુ કરશું. હું ઘેરે બહુ બોલું, ઘેરના માણસો હોય ને ત્યારે મારું શું કહેવાય બોલવાનું આમ અટકે જ નહીં, પણ જ્યારે કોઈ બહારની જગ્યાએ આવી, જ્યારે કોઈ અજાણ્યા વ્યક્તિ સામે હોય ત્યારથી મારાથી એક શબ્દ ન નીકળે મોઢામાંથી, બહુ બીક લાગે મને. પણ તોય પણ મેં વીડિયો બનાવવાનું નક્કી કર્યું છે અને હું વીડિયો બનાવીશ તે. અને હું વીડિયો બનાવવામાં રહી તો મને એવું લાગે કે ખરીદી કરવાનું પડ્યું જ રહે. તો અહીંયા મને દેખાય છે સરસ મજાની કોથમરી, તો આપણે લેવાની છે, એકદમ દેશી છે.
Coriandre, c'est là.
Ça coûte combien, monsieur?
Coriandre, c'est là.
Ça coûte combien?
Persil est là.
Ça coûte combien?
Un euro, tout un euro.
Ok.
Ouais. Ouais, merci. C'est bon? Ah, t'es, euh, tu vas me filmer ou quoi?
C'est ah. તો હવે આપણે લેવું લીલી ડુંગળી. હમ જોવામાં તો સારી લાગે છે.
પછી આનો મેર્સી. તો અત્યારે ચેરીની સિઝન છે ને આપણે લેવું ચેરી પાંચસો ગ્રામ. મેર્સી. તો અહીંયા મળે છે કેરી. કેરીનો ભાવ છે એક કેરીના દોઢ યુરો. પણ મેં ટેસ્ટ કરી પણ સારી નથી તો લેવાની નથી આપણે. બીજી ઘણી બધી શાકભાજી છે તો આપણે એ લેશું. તો અમે અડધી ખરીદી કરી લીધી છે અને હવે થોડીક બાકી છે. અને અમે ગોતી છે એક કોબી મંચુરિયન બનાવવા માટે, એ અમને મળતી નથી. બીજા ઘણા બધા અહીંયા ફ્રૂટ મળે છે, બધા અલગ અલગ પ્રકારના ફ્રૂટ મળે ને કે આપણે નામ પણ ન ખબર હોય કે આ ફ્રૂટનું કરવું હું આને આને કેવી રીતે ખાવું. તો બધા અલગ અલગ પ્રકારના ફ્રૂટ મળે છે. અત્યારે ઉનાળો છે તો સારું છે, તરબૂચ, ટેટી, કેરી બધું મળે છે તમને. અહીંયા શાકભાજીની સારી વાત છે કે તમને એકદમ ફ્રેશ મળે છે અને જેનો ટેસ્ટ હોય ને એ તમને એકદમ ઓરિજિનલ ટેસ્ટ આવે છે, એટલે સારી શાકભાજી અને એકદમ ફ્રેશ મળે છે. આ માર્કેટમાં વધારે લોકો આવે છે ખાવા પીવા માટે, જે રેડીમેડ ખાવાની વસ્તુ હોય, પણ બધી નોનવેજ હોય છે એટલે આપણા માટે કોઈ કામની હોય નહીં, આપણા માટે એકદમ નથિંગ બરાબર છે. અને અહીંયા આવો ને તમે અને આવી માર્કેટમાં આવો ત્યારે તમારે શું કહેવાય, આપણે ઇન્ડિયામાં બહુ ફેમસ છે ભાવ કરાવવા માટે, બાર્ગેનિંગ કરાવવા માટે. અહીંયા પણ એવું થાય છે માર્કેટમાં, પણ એના માટે તમારે બહુ ભાષા બહુ સ્ટ્રોંગ રીતે શીખવી પડે છે. તમને સારી ભાષા આવડતી હોય તો જ તમે શું કહેવાય વાતચીત કરી શકો, બધું જે તમારું બાર્ગેનિંગ છે એ કરાવી શકો છો. આવા જ્યારે નોર્મ જ્યારે નોર્મલ દિવસો હોય ત્યારે આપણે એટલું બધું મોટિવેટેડ ન હોય કે આપણે ભાષા શીખી, પણ જ્યારે કોઈ હારે તકરાર થાય છે, જ્યારે કોઈ આવી માર્કેટમાં આવી પછી જ્યારે કોઈ આપણે ભાવતાલ કરાવવો હોય એવી પરિસ્થિતિ થાય ને ત્યારે તમને એવું લાગે છે કે તમારે ભાષા બહુ સ્ટ્રોંગલી રીતે શીખવી પડે, જેથી કરીને તમે જે વસ્તુ હોય છે, જે બાર્ગેનિંગ હોય છે એ તમે કરાવી શકો અને તમે આવી માર્કેટમાં સરસ રીતે આનંદ માણી શકો છો. અહીંયા બધી પ્રોડક્ટ મળે છે, એ બાયોની પ્રોડક્ટ મળે છે. બાયોની પ્રોડક્ટ બહુ મોંઘી હોય છે, જે નોર્મલ પ્રોડક્ટ હોય એની કરતાં એકદમ ઓર્ગેનિક હોય એટલા માટે બહુ ભાવ લે છે. અહીંયા મળે છે બધા લીલોતરી શાકભાજી, ઘણી બધી પ્રકારની મળે છે, પણ મેથી નથી રાખતા. મેથી રાખતા હોય તો સારું પડે, મેથીની કેટલી બધી વસ્તુ બને. પણ આ કંઈક વિચિત્ર શાકભાજી હોય કે જે તમને કાંઈ ખબર જ ન હોય કે આનું કરવું શું.
અને અહીંયા મળે એકદમ દેશી ઔષધિ, ઘણા બધા છે પણ નામ નથી આવડતું અને આપણે ઓળખતા પણ નથી કે કયા કયા છે. હા, બહુ બધી પ્રાઇસ છે એની, પચીસ ગ્રામના પાંચ યુરો. એક પણ ઔષધિ એવા નથી કે આપણે એને ઓળખતા હોય. તો અમે માર્કેટમાંથી વહી આવ્યા છીએ બહાર. અમે કોબીની બહુ ટ્રાય કરી પણ અમને નો જડી અને હતી એ બહુ મોંઘી હતી, પાંચ યુરોની એક હતી. તો હવે અમે સુપર માર્કેટમાંથી ટ્રાય કરશું. સુપર માર્કેટમાં જઈએ તો આપણે એમ થાય કે ફાર્મર માર્કેટમાંથી મળી જાય, ફાર્મર માર્કેટમાં જઈએ તો એમ થાય આની કરતાં તો સુપર માર્કેટમાં સસ્તી હતી તો ત્યાંથી લઈ લેવાય. તો હવે અમે લઈ લેવું સુપર માર્કેટમાંથી. એકદમ વરસાદી વાતાવરણ છે એવું જ લાગે છે, હમણાં વરસાદ આવશે તો એ પહેલાં આપણે ઘેર પહોંચી જઈએ. તો અમે માર્કેટમાંથી ખરીદા કોથમરી, પછી ચેરી ને લીલી ડુંગળી, એ બધું થઈને અમે પાંચ યુરોની શોપિંગ કરી નાખી. તો અમારા ઘરથી આ માર્કેટ ઘણી બધી દૂર થાય છે, પણ અડધો દિવસ અમારો આમનો વયો જાય છે અને અમે દોડી છીએ કારણ કે અમારી ટ્રામ આવી ગઈ છે. આ ટ્રામ છે એ અમારા સિટીની નવી ટ્રામ છે અને આ છે જૂની. આપણે જવાના છીએ જૂની ટ્રેનમાં, જૂની ટ્રામમાં. પબ્લિક બધી ઉતરે છે, પબ્લિક ઉતરી જાય પછી આપણે ચડશું. એટલે ટ્રાફિક છે ને. તો અમે બેસી ગયા છીએ ટ્રામમાં અને હમણાં અડધી કલાકમાં ઘરે પહોંચી જાવું. હજી એટલો બધો સમય નથી થયો, અગિયાર સાડા અગિયાર થયા, તો હજી ઘણો ટાઈમ છે ઇન્ડિયાની ફાઇનલ જોવામાં. અઢી વાગે અમારે સ્ટાર્ટ થવાની છે અહીંયા. અને આ સિટીમાં સારી વાત એ છે કે તમારે શનિ રવિ તમે બહાર જાઓ તો તમારે પેલી ટિકિટની ટેગ કરવાની કોઈ સિસ્ટમ નથી કરવી પડતી, તમારે ઝંઝટ નથી રહેતી પાસ ગોતવાની ને ટેગ કરવાની, કારણ કે Weekend માં અમારી સિટીમાં બધું ફ્રી હોય છે, બધા ટ્રાન્સપોર્ટેશન ફ્રી હોય છે. અને તમે માર્કેટમાં જાઓ તો માર્કેટમાં કોઈ પણ દેશમાં જાઓ, France માં કે ઇન્ડિયામાં કે માર્કેટ બધી સેમ જ હોય. માર્કેટમાં સેમ જ પ્રોબ્લેમ હોય, છૂટાની પ્રોબ્લેમ હોય, બધા જોર જોરથી રાઈડ ઉપાડતા હોય, વીસનું કિલો ચાલીસનું કિલો, એવી રીતે અહીંયા બધા રાઈડ ઉપાડતા હોય, પાંચ યુરોનું કિલો, એક યુરોનું, એક યુરોનું પર પીસ, એવી રીતે કોઈ પણ દેશમાં જાઓ માર્કેટ બધી સરખી જ હોય છે. તો મારો આ વીડિયો ગમે તો લાઇક, share, subscribe કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.